હાલો મિત્રો, જય માતાજી, જય કાળુ બાપુ. કાળુ બાપુ હવનું સારું કરે એવી શુભેચ્છા કરું છું. અને જો મસ્ત મજાનું આમ એમ કહેવાય ઉનાળો આવી ગયો છે, એટલે આજે જો સરસ એવું તરબૂચ લાવ્યા છે. તો આપણે તરબૂચને પહેલાં શીરું કરી નાખી. આવી રીતે બધી શીરું કરી નાખી. અને આમ એમ કહેવાય કે ફ્રીજમાં હતું અત્યારે લગી, આમ ઠંડુ પણ સરસ છે. એટલે ઉનાળામાં તરબૂચ ખાવાની મજા આવે.
ફૂલ ઠંડુ હે.
મસ્ત મજાનું જો કણી કણી એમ કહેવાય કે સરસ એવું પાકી ગયેલું ઘરની જ વાડીનું છે, મસ્ત મજાનું. કેટલા જણાને તરબૂચ ભાવે છે એ પણ કોમેન્ટમાં કહેજો. આવી રીતના આપણે શીરું કરી હવે આપણે આને કાપી નાખશું. બજારે કટકા કરે એવી રીતના કા ડીશ બનાવે સરસ એવું આવી રીતનું કાંક કાપે છે. એમ કહેવાય માથે આમ એવી રીતનું કાપી નાખશું. તો કંઈક આવી રીતના બટકા કરું છું. સરસ એકદમ ફૂલ લાલ ને ફૂલ આમ એમ કહેવાય કણી કણી છે, આમ સરસ રસ પણ એટલો છે આમ. બધું જ તરબૂચ આવી રીતે આપણે આજે કાપી નાખશું. મસ્તીનું જો આવી રીતના બટકા કર્યા છે. અત્યારે ઉનાળો છે એટલે એમ કહેવાય કે આવું કંઈક તરબૂચ ને ધરાક ને એમ કહેવાય ટાઢું ટાઢું ખાવાનું મન થાય સરસ એવું. બરફ ને તરબૂચનું જ્યુસ ને સરસ એવું આપણે આ બધું જ તરબૂચ કાપી નાખશું. આપણે બધા જ તરબૂચને જો આવી રીતે કાપી નાખ્યું છે. આવી રીતે સરસ એવું કાપી નાખ્યું છે. હવે આપણે આની ઉપર આમ ધાણા જીરું ને એવું બધું નાખશું, તો વિડીયોમાં બન્યા રહેજો. તો હવે આપણે જો સરસ એવું આમ ડીશ કાપીને તૈયાર કરી નાખી છે મસ્તીની. આમાં આપણે નથી ધાણા જીરું નાખવાની, એમ કહેવાય કે બધાય ન ભાવે, એટલે આપણે આ જો આપણી ડીશ લઈ લીધી છે. સરસ મજાની માથે જો આમ ધાણા જીરું નાખી આપણે આ ચમચીથી ખાવાનું. તો હાલો બધા તરબૂચ ખાવા. મારો વીડિયો સારો લાગ્યો હોય તો લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો. હાલો મિત્રો, હવે જો આ સરસ મજાનું તરબૂચ આપણે કાપી નાખ્યું છે અને આમાં જો આ ડીશમાં લઈ લીધું છે. આમાં હવે આપણે થોડુંક ધાણા જીરું ને એવું બધું નાખશું, એટલે એમ કહેવાય ખાવાની મજા આવે. અને આપણે આમાં નથી નાખવાનું, એમ કહેવાય કે બધાય ન ભાવે, એટલે જેને ભાવે એને આમ ધાણા જીરું નાખી અને પછી આમ ચમચીથી ખાવાનું. સરસ મજાની જો ડીશ બનાવીને તૈયાર થઈ ગઈ છે. તો હાલો બધાએ ઠંડુ અને લાલ ગળું મસ્તીનું તરબૂચ ખાવા. અને મારો વીડિયો સારો લાગ્યો હોય તો લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં.